નમસ્કાર, સમાચારો સાથે હું છું હિના. એક તરફ બેંકોમાં લોકો જૂની 500 ને 1000ની નોટો જમા કરાવવા માટે દોટ મૂકી રહ્યા છે, ત્યારે લોકોની મજબૂરીનો ફાયદો લૂંટારૂ ટોળકીએ ઉઠાવ્યો છે. સુરતના સચિન વિસ્તારમાં સવારના 11 વાગ્યાના અરસામાં બેંકમાં જૂની કરન્સીના નાણાં જમા કરાવવા પગપાળા જતી બે મહિલાઓ બાઇક સવાર લૂંટારૂ ટોળકીનો ભોગ બની હતી. બાઇક સવારો મહિલાના હાથમાંથી રૂપિયા 9 લાખથી વધુની મત્તા ભરેલો થેલો ઝૂંટવીને ફરાર થઈ ગયા હતા. ઘટનાની જાણ થતાં ડીસીપી, એસીપી તેમજ સ્થાનિક પોલીસનો કાફલો ઘટના સ્થળે પહોંચ્યો હતો અને તપાસ શરૂ કરી હતી. હાલ આ લૂંટની ઘટનામાં પોલીસને કઈ મહત્વની કડી હાથ લાગે છે તે જોવું રહ્યું. તો આ વિશે વધુ માહિતી આપી રહ્યા છે અમારા સંવાદદાતા રાકેશ. જી રાકેશ, બતાવો કે એક તરફ આજે કરન્સી લેવા બેંકે પહોંચેલા અને ત્યારબાદ કરન્સી લઈને પાછી ફરતી વખતે લૂંટ થઈ છે, શું માહિતી મળી રહી છે?
જી હિના, જે પ્રકારે સરકારે રૂપિયા 500 ને 1000ના દરની ચલણી નોટો પર પ્રતિબંધ લાદ્યો છે, ત્યારબાદ આ તમામ નોટો જમા કરાવવા લોકો બેંક તરફ દોટ મૂકી રહ્યા છે, જેનો પૂરેપૂરો લાભ ટોળ ચોળકી ઉઠાવી રહી હોવાનું સામે આવ્યું છે. વાત કરવા જઈએ તો સુરતના સચિન વિસ્તારમાં સ્ટેશન રોડ આવેલ છે, જ્યાં એલડી સ્કૂલ સામે એક બે મહિલા પગપાળા જતી તેને લૂંટારૂ ટોળકીઓએ નિશાન બનાવી છે. રૂપિયાનો થેલો ભરી આશરે 8 લાખથી વધુની મત્તા ભરી થેલો લઈ બેંકમાં જમા કરાવવા ગયેલી બે મહિલાને લૂંટારૂ ટોળકીઓએ નિશાન બનાવી હતી. થેલો ઝૂંટવી બંને બાઇક સવાર ત્યાંથી ફરાર થઈ ગયા હતા. જ્યાં સમગ્ર ઘટનાની જાણ સચિન પોલીસને કરાતા પોલીસનો કાફલો ઘટના સ્થળે પહોંચી ગયો હતો. તેમજ ડીસીપી, એસીપી કક્ષાના અધિકારીઓ પણ સ્થળ પર દોડી આવ્યા હતા અને સમગ્ર ઘટના અંગેની તપાસ શરૂ કરી હતી. જોકે પોલીસ દ્વારા આસપાસ રહેલા સીસીટીવી કેમેરાના ફૂટેજ પણ ચેક કરવામાં આવી રહ્યા હોવાની તજવીજ હાથ ધરવામાં આવી છે. ત્યારે આ ફૂટેજ પછી પોલીસને કઈ મહત્વની કડી મળી રહી છે તે મહત્વનું બની રહી છે. જી હિના.
જી બિલકુલ રાકેશ, આભાર.